સન્મો તો મારા બાપાને અમે ચાર છોકરા છીએ. હું ગુ, મોટો ભાઈ રઘુ, એનાથી મોટો ભાઈ ગુરુ અને એનાથી મોટો ભાઈ લાભુ. અલ્યા ભાઈ, પૈસા મારા હ.
એટલે મેં જમીન પરથી ઉપાડે છે તે તારા થયા.
અલ્યા ભાઈ, મારા ગીજામાંથી પડી ગયા હતા.
હું સબૂત તારા ખિસ્સામાં પૈસા પડ્યા?
હવે એનો તો હું સબૂત આલું, મારા હ તો હ.
ચોથી તારા પણ કેટલી નોટો હતી ઘણી કહી દે એટલે હું મોની જાઉં કે તારા પૈસા હતા.
નોટો તો પાંચસો પાંચસોની નોટો હ અને પોચ કે સો હશી.
પોચ કે છ નહીં, પાક્કું કે પોચ કે છ?
અલ્યા ભાઈ, પરણેલો આદમી હું, એકાદ નોટ બૈરાએ રાતી કાઢી લીધી હોય તો એકાદી ઓછી એ હોય.
હા, એટલે આખું ખાનદાન જ ચોર હ.
ખાનદાન ઉપર ના જતો કાળિયા.
કાળિયો નહીં કહેવાનું, શ્યોમ કહેવાનું.
હા શ્યોમભાઈ, પૈસા મારા હે, મને આલ દ્યો.
એટલે તારા ચી દે મીએ ઉપાડ્યા ને.
એટલે ઉપાડ્યા એટલે તારા થઈ ગયા, મારા ખીજામાંથી પડ્યા હતા ભાઈ.
તો એક સબૂત આપી દે તો હું મોની જાઉં કે પૈસા તારા.
હવે આનું સબૂત પાંચસોની નોટ ઉપર છસો રૂપિયા લખેલા હે.
એટલે ચી વાત કરું તું?
તો યાર તું એ અવળી અવળી વાતો કરે, પાંચસોની નોટ ઉપર પાંચસો જ લખેલા હોય ને તાણી યાર.
તો એક કોમ કર, આની સન કહી દે.
સન્મો તો મારા બાપાને અમે ચાર છોકરા છીએ. હું ગુ, મોટો ભાઈ રઘુ, એનાથી મોટો ભાઈ ગુરુ અને એનાથી મોટો ભાઈ લાભુ.
એટલે તા મગજમાં ઘૂ ભર્યો ઘૂલ્યા. હું સન એટલે ઈસવીસન કઈ સાલમાં બની હતી એ પૂછું હું.
અલ્યા ભાઈ મારા, આ અત્યારના જમાનામાં આ નોટો કઈ સાલની એ કોણ યાદ રાખે યાર?
તો કોક તો સબૂત આલું જો, તાન તો હું માનું કે આ પૈસા તારા. હું
એટલે મતલબમાં ચલો હેડો, પૈસા તને એમ લાગે મારા નહીં તો પછી તારું ઈમાન ચમ ડોલે હ? તારા પૈસા તો તારાય નહીં, તારે ચમ લઈ લેવા હ?
મારું ઈમાન ડોલતું નહીં, પણ ઓનો સાચો માલિક હોય એને હાલ દેવાના.
એટલે સાચો માલિક હું જ છું ભાઈ, આટલામાં ચો બીજું કોઈ હ?
ભાઈ, મારા પૈસા પડી ગયા હતા હોય તમને મળ્યા?
વાહ ભાઈ વાહ, તારા પૈસા ચી રીતે?
આ હા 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 હા, આ બે કૂતરાની લડાઈમાં તારો ઓદરું બનીને પૈસા લઈને નીકળી જવું હોયથી.
તમે બે કૂતરા હોય એનો કોઈ વાંધો નહીં, પણ હું ઓદરો નહીં અને પૈસા મારા.
હું સાબિતી એ પૈસા તારા હે?
ભાઈ, હું ત્રણ હજાર રૂપિયા ટ્યુશન ફી ભરવા માટે લઈને નીકળ્યો તો ઘેરથી અને પડી ગયા, મારા પાસે એવા પાંચસો રૂપિયા વધ્યા.
હા, એવા ચેવા છૂટા છૂટા લઈને નીકળ્યો તો તે પાંચસો રૂપિયા વધ્યા ને બાકીના પડી ગયા.
ચેક કર, કોકડી વાળી બીજે ચોય ગાલ્યા ના હોય તીએ.
એ કાળું, આવી રીતે આવડી વાતો ના કર.
કાળો નહીં કહેવાનું, શ્યોમ કે.
હા સોમ, ત્રણ હજાર રૂપિયા અલગ ગજવામાં મૂક્યા હતા, પાંચસો રૂપિયા ઉપરના ગજવામાં મૂક્યા હતા. મેં
તે એવા અલગ અલગ હું કરવા રાખ્યા?
પાંચસો રૂપિયા હું દાન કરવા રાખ્યા હતા.
ઓહો હો હો હો, આ અત્યારના જમાનામાં કોઈ પાંચ રૂપિયા હાલતું નહીં અને આ અમીરચંદની ઓલાદ પાંચસો રૂપિયા દોન કરશી.
અમે તો કરીએ.
જવાન કર, જવાન કર ભાઈ, આ પૈસા મારા હું.
આપી દો ને ભાઈ મને.
હેડવાન કરે આપવા વાળી.
ભાઈ,
ચાર દાડાથી ખાધું નહીં, પૈસા આલો કે ભૂખ લાગી હે.
લે, એટલો મોટો દોનવીર હતો, કરી દે પાંચસો રૂપિયા દોન.
હા, તું પાંચસો રૂપિયા ઓના આપી દો તો અમે સમજી લઈશું કે આ પૈસા તારા.
હા હા, તે ચો ના તે આપી દઈએ ને.
ભગવાન તમને બે બૈરો આલે.
એટલે દુવા આલે કે બધું આલે?
પૈસા ઓના હો આપી દે.
ખરેખર આવી.
ઓ કાકા, તમને એટલે પૈસા ચડ્યા હતા?
ઓ
એ તો મારા હતા.
અરે આ ચોથો ચોથી આવ્યો
તમે મુઠ્ઠી ખોલી દો, અંદર પૈસા નકલી.
નકલી
એ ઓલે, આ તો નકલી નોટો હું બધી.
તમને એપ્રિલ બનાવવા માટે મેં મેલ્યા હતા નેચો.
એપ્રિલ ફૂલ.
એ ઉભો રે લે, પાંચસો લે, ઉભો રે લે, એ પૈસા આપતો જા લે. એ એ.
લે ભાઈ, લેતો જા.
જાન કાઢ્યા.
હું નોમ હતું એ ગુ રઘુ કનુ કઈ હું નોમ હતું શિખર. એ ભાઈ, એ. એ.